પાંડેસરાની ડ્રીમ ચિલ્ડ્રન હોસ્પિટલમાં આસિસ્ટન્ટ ડોક્ટર મનોજ પ્રજાપતિને દર્દીના પરિવારે દસ થી બાર લાફા ઝીક્યા. અઢીથી ત્રણ વર્ષનું બાળક ઉંદર મારવાની દવા પી ગયું હતું, ત્યારે પરિવાર સારવાર માટે દવાખાને લાવ્યા બાદ અડતાલીસ કલાક ઓબ્ઝર્વેશન હેઠળ દાખલ થવા જણાવ્યું. પરિવાર બાળકને દાખલ કરવા ન માંગતા હોવાથી ચાલ્યું ગયું હતું. સુરતમાં ડોક્ટર પર હુમલો કરવાનો મામલો સામે આવ્યો છે. પાંડેસરાની ડ્રીમ ચિલ્ડ્રન હોસ્પિટલના આસિસ્ટન્ટ ડોક્ટર મનોજ પ્રજાપતિને દર્દીના પરિવારે દસ થી બાર લાફા ઝીક્યા. અઢીથી ત્રણ વર્ષનું બાળક ઉંદર મારવાની દવા પી ગયો. પરિવાર સારવાર માટે દવાખાને લાવ્યા બાદ અડતાલીસ કલાક ઓબ્ઝર્વેશન દાખલ કરવામાં આવ્યું, ત્યારે પરિવાર બાળકને દાખલ કરવાના દાખલ કરવા નહીં માંગતા લઈને ચાલ્યું ગયું. થોડા સમય પછી પરત આવી સ્ટાફ સાથે ગાળાગાળી કરી આસિસ્ટન્ટ ડોક્ટરને ચેમ્બરમાં ઘૂસી અચાનક લાફાવાડી કરી દીધી. ત્યારે ડોક્ટરે સમગ્ર મામલે પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ ઘટનાને લઈ પોલીસ પાસે કડક કાર્યવાહીની ડોક્ટરે માંગ કરી છે. ઘટનાને લઈ આસિસ્ટન્ટ ડોક્ટર પણ આઘાતમાં છે.
આપનું નામ?
હું ડૉક્ટર ડ્રીમ પટેલ, ડ્રીમ ચિલ્ડ્રન હોસ્પિટલનો ઓનર.
અ, ડૉક્ટર સાહેબ, અ, તમારે ત્યાં શું ઘટના બની અને શું નામ છે, શું કારણ હતું?
ગઈકાલે એક પેશન્ટ, બે વર્ષની ઉંમર અંદાજિત, બાળકે ઘરે ઉંદર મારવાની દવા ખાધી હતી, તે બતાવવા માટે આવ્યા હતા. ત્યારે મારા આસિસ્ટન્ટ ડૉક્ટર, નામ ડૉક્ટર મનોજ પ્રજાપતિ, તેમણે એને ચેક કર્યું અને તેમને સલાહ આપી કે જ્યારે પણ ઉંદર મારવાની દવા ખાવાવાળું, પોઈઝનવાળું બાળક આવે ત્યારે બાળકને અમે ચોવીસથી અડતાલીસ કલાક ઓબ્ઝર્વેશનમાં રાખીએ અને એને કોઈ પણ કોમ્પ્લિકેશન થાય, તાવ આવે, ઉલટી આવે, લૂઝ થાય, એ બધા માટે જોઈએ અને કોઈ કિસ્સામાં જરૂર પડે તો મોટી હોસ્પિટલ પર મોકલીએ, જ્યારે ઓક્સિજન ઓછું થાય, લીવર પર અસર થાય, ઉલટી થાય, એવું થાય. તેમણે એમને શાંતિથી સમજાવ્યું કે આવા પેશન્ટને અમે જનરલી ચોવીસથી અડતાલીસ કલાક ઓબ્ઝર્વેશનમાં રાખતા હોય છે. પેશન્ટે તે વખતે કંઈ નહીં બોલ્યું, તેમણે દાખલ થવાની ના પાડી અને ચાલ્યા ગયા. પછી એ જ પેશન્ટ થોડી વાર પછી પાછું આવ્યું. મારા આસિસ્ટન્ટ ડૉક્ટરને દસથી બાર વાર જોરદાર લાફા માર્યા, ગાળા કરી કરી, મારા સ્ટાફ, નર્સિંગ સ્ટાફ જોડે ગાળા કરી કરી, એમને ધક્કો માર્યો અને ખૂબ જ ખરાબ રીતે બિહેવિયર કર્યું. એ પેશન્ટ પાછું સાચી ચિલ્ડ્રન હોસ્પિટલ ગયું, ત્યાં પણ એને એડમિટ થવાની સલાહ આપી. તે પેશન્ટ ત્યાં પણ એડમિટ નહીં થયું. આથી અમે પોલીસમાં લેખિતમાં કમ્પ્લેન કરી છે અને અમે એ ચાહીએ છીએ કે એના વિરુદ્ધ નિયમ પ્રમાણે સ્ટ્રિક્ટ એફઆઈઆર થાય અને કાયદાકીય પગલાં લેવાય કે ડૉક્ટર સામે તમે હુમલો કરો છો જે વસ્તુ ખોટી છે. તમે વિડીયોમાં જોશો કે દસથી બાર વાર એકદમ જોર જોરથી લાફા મારવામાં આવે છે. તેમણે કંઈ જ એ રીતે કીધું નહીં હોય કે ઉશ્કેર્યા હોય કે એમને કોઈ ખરાબ રીતે વાત કરી હોય. એકદમ શાંતિથી સમજાવ્યું કે ભાઈ, દાખલ થવાની જરૂર છે, તમારે નહીં દાખલ થવું હોય તો કંઈ વાંધો નહીં, પણ તેમણે જે બિહેવિયર કર્યું તે પ્રોપર નથી અને અમે ચાહીએ છીએ કે તેમના વિરુદ્ધ સ્ટ્રિક્ટ એક્શન લેવાય.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.